Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ શહેરમાં ગેરકાયદેસર અને નિયમોના ઉલ્લંઘન સાથે ધમધમતા માંસના વેચાણ એકમો વિરુદ્ધ નગરપાલિકા દ્વારા આજે વહેલી સવારથી આકરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાલિકાની ટીમે શહેરના ખાટકીવાડા વિસ્તારમાં આવેલા અંદાજે 48 જેટલા કતલખાનાઓને સીલ મારી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. નગરપાલિકા દ્વારા ગત 22 ડિસેમ્બરના રોજ આ એકમોના વેપારીઓને નોટિસ ફટકારવામાં આવી. ત્યારબાદ 31 ડિસેમ્બરના રોજ પાલિકાની ટીમ દ્વારા વિસ્તારોમાં સઘન સર્વે કરવામાં આવ્યો. નોટિસ અને સર્વે બાદ પણ નિયમોનું પાલન ન થતાં આજે ચીફ ઓફિસરના નેતૃત્વમાં મેગા ઓપરેશન હાથ ધરાયું હતું. ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એકમ 2006ના નિયમો મુજબ આ મીટ શોપ કાર્યરત ન હતી. સ્લોટરિંગ યુનિટ માટેની સરકારની સ્પષ્ટ ગાઈડલાઇનનું પાલન કરવામાં આવતું ન હતું. આરોગ્ય અને સ્વચ્છતાના માપદંડો જળવાતા ન હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થળ પર મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. પાલિકાના ચીફ ઓફિસર સહિત પાલિકાની વિવિધ ટીમો, જીબીની ટીમ, ફાયર વિભાગની ટીમ ઓપરેશનમાં જોડાઈ. માત્ર દુકાનો સીલ કરવા સુધી જ નહીં, પરંતુ નિયમ ભંગ કરનાર તમામ એકમોના વીજ જોડાણ, નળ કનેક્શન, ભૂગર્ભ ગટરના જોડાણો કાપી નાખવાની કામગીરી પણ પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી રહી છે. નગરપાલિકાની આ કડક કાર્યવાહીથી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
અમારા તરફથી આજની જે કાર્યવાહી છે એ કાર્યવાહી ન કરવા માટે અમે આજે સવારે પોલીસ સ્ટેશનમાં એક અરજી મેં આપી છે અને જેની અંદર અંજારિયા સાહેબનો હુકમ જે છે, કોર્ટનો હુકમ છે, એ પણ અમે અમને આપ્યો છે કે ભાઈ, જ્યારે મેટર સબજુડિસ હોય, આજની તારીખમાં આ જે નોટિસ જે આપી, 31/12ની જે નોટિસ છે એમની, 22/12ની જે નોટિસ છે, એ 22/12ની નોટિસને ચેલેન્જ કરતી પિટિશન અમે હાઈકોર્ટમાં દાખલ કરેલી છે ને એ ઓલરેડી હાલ પેન્ડિંગ છે અને સબજુડિસ છે. અને સબજુડિસ મેટરને રિસ્પેક્ટ આપવું, તેમાં આગળની કાર્યવાહી ન કરવી એવું હાઈકોર્ટનો હુકમ છે, એ પણ અમે આપ્યો છે. તે છતાં પણ આ કામગીરી કરવામાં આવી છે, તો અમે જેટલી લીગલ કાર્યવાહી કે ઇલીગલ કાર્યવાહી હશે તેની સામે આગળ અમે હાઈકોર્ટમાં જઈશું.
આજે પાટણ શહેરના જે ખાટકીવાડો વિસ્તાર છે ત્યાં ગેરકાયદેસર સ્લોટર યુનિટ આવેલા છે, તેને સીલની અને ત્યાં જે અનહાઇજિનિક અને બિન આરોગ્યપ્રદ જે મીટ એટલે માંસ છે, તમામ પ્રકારના માંસનો જથ્થો જપ્ત કરવાની અને સીલની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
કેવા પ્રકારની સીલ પ્રક્રિયા છે? શું શું સાથે કામગીરી કરવામાં આવી?
આમાં જે સ્લોટર યુનિટ તરીકે રહેણાંકનો જે ભાગ વાપરવામાં આવે છે તે ભાગને આગળથી જ અમે સીલ કરી દઈએ છીએ. ખાલી માણસો આવજા કરી શકે એટલું રેસિડેન્શિયલ એરિયા એમનો ખુલ્લો રાખીએ છીએ અને બાકી જેટલી સ્લોટર યુનિટ છે એ બધા જ સીલ કરવામાં આવશે.
ભૂગર્ભને લઈને વિષયને લઈને
હા, કારણ કે આ સ્લોટર યુનિટમાંથી સીધું જ જે બ્લડનું વહાવ છે એ ગટરમાં જતો હોય છે, એટલે અમે એ સ્લોટર યુનિટ સાથે જોડાયેલું ગટરનું કનેક્શન રદ કરીએ છીએ. અને સાથે સાથે આ સ્લોટર યુનિટની અંદર રહેણાંકમાં જે આપેલું હોય કનેક્શન અને એ જો એનો ઉપયોગ આવી રીતે કમર્શિયલ કરતા હોય તો એ પણ યુજીવીસીએલની સાથે મળી અને
કેટલી દુકાનોને અંદાજે સીલ મારવામાં?
અંદાજિત 40થી 45 અહીંયા યુનિટ્સ છે એવું અમારે પ્રાથમિક અમારા ધ્યાનમાં આવેલું છે. અને ત્યાર પછી તો સાચો આંકડો તો પછી બધી કામગીરી પૂર્ણ થયા પછી જ ખબર પડશે.
બીજા કયા વિસ્તારોના અંદર આ કામગીરી કરવામાં આવી?
બીજું, બુકડી અને જે રેલવે છે ત્યાં પણ આ પ્રકારના યુનિટ આવેલા છે, તો ત્યાં પણ આ કામગીરી કરવામાં આવશે.
અને કોર્ટમાં લોકો ગયા છે, આપના પાસે કોઈ રજૂઆત આવી છે કે નથી આવી?
કોર્ટના આખા જેટલા જજમેન્ટ્સ છે એને બધું મેં પોતે અભ્યાસ કરી લીધો અને એ મુજબ એમને કોઈ સ્ટે મળેલો નથી ને કોર્ટે સ્પષ્ટ માર્ગદર્શિકા આપી છે કે જો બિનઆરોગ્યપ્રદ હોય, સ્ટેમ્પ્ડ મીટ ના હોય, નોર્મ્સને ફોલો ના કરતું હોય તો એવું સીલ કરી શકાશે, પણ નોર્મ્સને ફોલો કરતા હોય તો એવાને સીલ ખોલી આપવાનો કંઈ કોર્ટે ઓર્ડર જે તે સમયે કરેલો હતો, પણ એમાંનું અહીંયા કંઈ જ દેખાતું નથી. એ આજે રૂબરૂ સ્થળ તપાસ કરતા અત્યંત દુર્ગંધપૂર્ણ અને ગંદકીયુક્ત વાતાવરણની અંદર આ બધું થઈ રહ્યું છે એ બહુ સ્પષ્ટ એના આજે પુરાવા મળ્યા છે.